ખેડબ્રહ્મા નગરપાલિકા દ્વારા ખેડબ્રહ્મા માતાજી મંદિર પરિસરમાં સ્વચ્છતા અભિયાન યોજાયું. ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિન નિમિત્તે યોજાઈ રહેલ સ્વચ્છતા હી સેવા 2025 અન્વયે સ્વચ્છોત્સવ અંતર્ગત ખેડબ્રહ્મા નગરપાલિકા દ્વારા જે ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિર પરિસરમાં સ્વચ્છતા અભિયાન યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકા ચીફ ઓફિસર શ્રી ભટ્ટ સાહેબ, એસઆઈ નરેન્દ્રસિંહ, નગરપાલિકા પ્રમુખ પ્રિયંકાબેન ખરાડી, કારોબારી અધ્યક્ષ નિકુંજભાઈ રાવલ, ભદ્રેશ પટેલ, લતાબેન ભાવસાર, નગરપાલિકાના ચૂંટાયેલ સદસ્યો, ભાજપ શહેર પ્રમુખ બ્રિજેશભાઈ બારોટ, મહામંત્રીઓ ચેતનભાઈ મોદી તથા ભાવેન્દ્રસિંહ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અરવિંદભાઈ ઠક્કર તથા ભાજપના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે 17થી 2જી ઓક્ટોબર સુધી સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરેલી છે, સેવા હી સ્વચ્છતા. તો આજ રોજ નગરપાલિકા અને મામલતદાર કચેરી દ્વારા માતાજી મંદિર ખાતે સ્વચ્છતાનો કાર્યક્રમ રાખેલો હતો. સૌ નગરજનોને મારી અપીલ છે કે આપણું નગર સ્વચ્છ, સુંદર અને સરસ બનાવીએ અને ગંદકી કરીએ નહીં અને સ્વચ્છતા અપનાવીએ.